જય જોહાર, જય જોહાર. સ્ટેજ ઉપર વિરાજમાન તમામ મહાનુભાવો, બધાના નામ લેવા જાય તો પછી વાર લાગશે. આદરણીય ચૈતરભાઈ વસાવાની સંપૂર્ણ ટીમ આજે તમારા સમક્ષ એક વાત લઈને આવી છે અને એ વાત છે ગુજરાત જોડો. શા માટે ભાઈ ગુજરાત જોડો? કેમ કે અંગ્રેજોની જે સીધી લીટીના જે વારસદારો છે, એ અંગ્રેજોની સીધી લીટીના વારસદારોએ જે ભાગલા પાડો ને રાજ કરોની જે નીતિ હતી, એ ભાગલા પાડો ને રાજ કરોની નીતિ વર્તમાનમાં જ્યારે લોકશાહીની સ્થાપના થઈ ત્યારે એનું એક લેટેસ્ટ વર્ઝન લઈને આવ્યા છે. જે મોબાઈલની અંદર નવું નવું વર્ઝન આવે એમ ભરમાવો, ભટકાવો અને ભડકાવો એ નવી રાજનીતિ લઈને આવ્યા છે. એ બધી જ જગ્યાએ તોડવાની વાત કરે છે, અલગ અલગ સમાજોની અંદર વેચવાની વાત કરે છે. ત્યારે અમે તમારી સમક્ષ ગુજરાત જોડો એટલે કે જે ભાગલા છે એ જ્ઞાતિ, જાતિ, ધર્મ ના અલગ અલગ જે વાળાઓ છે એ વાળાઓ મૂકી અને આપણે બધા એક થઈએ એના માટે આજે આ સંપૂર્ણ ટીમ એ તમારા સમક્ષ આવી છે. આ ટીમ તમને એક સંદેશ આપવા માટે આવી છે કે તમે જોયું હશે કે દેશના પ્રધાનમંત્રી ગુજરાતના પનોતા પુત્ર એને ડેડિયાપાડા આવી અને જનસભા કરવી પડે છે. જોયું છે ને, ગઈકાલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ હતી અને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિએ એને ડેડિયાપાડા આવી અને ત્યાં એ જન્મોત્સવ ઉજવવો પડે છે. એ તાકાત શેની છે? તો એ તાકાત એ એકતાની છે, તાકાત એ સંગઠનની છે. આ તાકાત આપણે બધાએ ઓળખવાની જરૂર છે. આજે જ્યારે સંખેડાની ભૂમિ ઉપર ઊભા છીએ ત્યારે સંખેડાના જે પ્રાણ પ્રશ્નો છે, આ સંખેડાની અંદર હમણાં જ મને યુવાનો મળવા માટે આવ્યા હતા. થોડા સમય પહેલા, અડધી કલાક પહેલા એ યુવાનો મને વાત કરતા હતા કે સાહેબ, રોજ અહીંયા અમારે ભણવા માટે આવવું છે પણ અમારે બસની સુવિધા નથી. આ લડાઈ આપણે જે લડવાની છે એ આપણા ગુજરાતના યુવાનો માટે આ લડાઈ લડવાની છે. હમણાં જ જોવા જઈએ તો અહીંના જે રબર સ્ટેમ્પ ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, એ રબર સ્ટેમ્પ ધારાસભ્ય એવું કહેતા હતા કે ચૈતર ભાઈ વસાવા એ ગેરમાર્ગે દોરે છે. એ ભાઈ કોઈને ગેરમાર્ગે દોર્યા અત્યાર સુધી? અને તમે ભાઈ ગેરમાર્ગે દોરાવ ને દોરાઈ જાવ એવા છો નહીં ને? તો પણ અભયસિંહભાઈને એવું લાગે છે કે તમને બધાને ચૈતરભાઈ ગેરમાર્ગે દોરે છે. તો એ અભયસિંહભાઈને પણ આ માધ્યમથી અમે જવાબ આપવા માંગીએ છીએ કે ભાઈ, આજે જોવા જઈએ તો બધા જ સમાજોને એક કરી અને જે મુહિમ, જે જનચેતના આજે જે ચૈતરભાઈ વસાવાએ જગાડી છે કે તમારે 162 જે ધારાસભ્યો છે એના પગની નીચેની જમીન હલાવી નાખી છે. આ ચૈતરભાઈ વસાવા, અમારે એવું કહેવાય કે હાવજ બગડે ને તો જંગલ થથડે, બાપુ બગડે તો 52 ગામ ફફડે, પણ ચૈતર વસાવા બગડે તો 162 થથડે. આ ચૈતર વસાવાની તાકાત છે કે પ્રધાનમંત્રીને ડેડિયાપાડામાં આવીને સભા કરવી પડે છે. અરે જ્યારે ચૈતરભાઈ વસાવાએ હાકલ કરી કે નેત્રંગની અંદર આપણે બધા ભેગા થઈ અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાની છે, ત્યારે તમે બધાએ જોયું હશે કે ગતરોજ એ માનવ મહેરામણ, એ જનમેદની, એ ઘોડાપૂર આખું નેત્રંગની અંદર હિલોડે ચડ્યું હતું, ચડ્યું હતું ને? લાખોની સંખ્યામાં આદિવાસી સમાજ, અન્ય સમાજ, એ બધા જ લોકો એ નેત્રંગની અંદર આવી ગયા હતા. જ્યારે ડેડિયાપાડાની અંદર સભા હતી ત્યારે તમને બધાને ખ્યાલ હશે, કોઈ જવા તૈયાર નહોતું. પ્રધાનમંત્રી હતા તોય કોઈ જવા તૈયાર નહોતું. તો અહીંયા આપણી જીએસઆરટીસી ની એટલે કે એસટી ની ગાડીઓ મૂકવી પડી અને એ એસટી ની ગાડીઓમાં કર્મચારીઓને, અધિકારીઓને, ઓલા આંગણવાડીના બહેનોને, તલાટીઓને, ઈ બધાને બિહાડી બિહાડી અને આદિવાસી બનાવી દીધા. ખબર છે ને? ગઈકાલે અહીંયા સભામાં કોણ બેઠું હતું? એ અધિકારી અને કર્મચારીઓ જ હતા, બીજું કોઈ નહોતું. આ તાકાત છે ચૈતર વસાવાની. એટલે એ બધા જે વાત કરે કે એ બધા કાગના વાઘ છે, આપણી પાસે રિયલ ટાઈગર છે, રિયલ ટાઈગર. અને આ કોઈ પાંજરાનો સિંહ નથી, આ આદિવાસી સમાજના જંગલનો સિંહ છે, જંગલનો. અને એ જ્યારે ડણકતે ત્યારે ભલભલા ધ્રુજી જાય. આ સંખેડાની ભૂમિ એ ખૂબ પવિત્ર ભૂમિ. આજે જોવા જઈએ તો જે બહુ મોટી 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 ફાંકા ફોજદારી કરે છે કે મેં બહુ વિકાસ કર્યો, વિકાસ કર્યો, પણ હમણાં જે ભાઈ કહેતા હતા કે અહીંયા નલથી જલનું પાણી નથી આવતું. આવે છે ભાઈ પાણી? અહીંયા હમણાં થોડા સમય પહેલા, હમણાં અડધી કલાક પહેલા જ આ બ્રિજ ઉપરથી હું આવ્યો, એ બ્રિજની હાલત જર્જરિત છે. શાળાઓની અંદર શિક્ષક નથી, આ બધી કચેરીઓ છે, કચેરીની અંદર ક્લાર્ક નથી, ગામમાં જઈએ છીએ તો તલાટી નથી. એનો વિકાસ.
162ની આ સત્તા છે, છતાં પણ ગામમાં તલાટી નથી આપી શકતા, કચેરીઓમાં ક્લાર્ક નથી આપી શકતા, શાળાઓમાં શિક્ષક નથી આપી શકતા. અને અહીંયા બહેનોને, માતા બહેનોને જ્યારે પ્રસૂતિની વેદના ઉપડે છે ત્યારે એ વિકાસ જોડા થતો હોય છે, અમે જોયો છે. આજ જિલ્લાની છોટાઉદેપુરની નગરપાલિકા સંચાલિત એસએફ હાઈસ્કૂલની અંદર આજ ભારતીય જનતા પાર્ટીના જે નગર સેવકોની જે વાત કરે છે, એ નગર સેવકો જ જે આજે સત્તાધીશ થઈને બેઠા છે, સેવાના નામે મેવા ખાય છે, એ ડોનેશનના નામે લાંચ માંગતા હતા. આપણા બાળકોને ભણાવવા માટે જે શિક્ષકોની નિમણૂક થઈ એનુંય નથી મૂકતા. આ રોડ ઉપર નીકળીએ છીએ તો આ રોડ ઉપરના ખાડે એવડા મોટા છે. અમે ચેતરભાઈને પૂછ્યું કે ચેતરભાઈ.